ચીનની સેના સતત તાઇવાનની સરહદમાં ઘૂસી રહી છે. તાઇવાનના સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર રવિવાર અને સોમવાર વચ્ચે ચીનના ત્રેવીસ વિમાનો અને સાત નૌકાદળના જહાજોએ તેમની સરહદ પાર કરી હતી. તેમણે કહ્યું કે ત્રેવીસમાંથી ઓગણીસ એરક્રાફ્ટ તેમના ઉપર ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ અને પૂર્વીય ક્ષેત્રોમાં ડિફેન્સ આઈડેન્ટિફિકેશન ઝોન પર પહોંચી ગયા છે. આ પછી તાઇવાને ચીની સેના પર નજર રાખવા માટે પોતાના એરક્રાફ્ટ અને નેવલ જહાજો તૈનાત કર્યા છે. આમાં મિસાઇલ સિસ્ટમને પણ સક્રિય રાખવામાં આવી છે. તાઇવાનની સેનાના જણાવ્યા અનુસાર રવિવારે પણ ચીનના પંદર સૈન્ય વિમાન અને છ નૌકા જહાજો તેની સરહદની અંદર દેખરેખ કરી રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.